નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મહાન યોદ્ધા અને રાજપૂત વીર મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિ નિમિત્તે ભારત વિકાસ પરિષદ મોડાસા શાખા દ્વારા મોડાસા નગરમાં ભવ્ય બાઇક રેલી, સમૂહ આરતી, મહારાણા પ્રતાપની પ્રતિમાને ફૂલહાર પહેરાવી અને ભવ્ય આતશબાજી યોજીને દબદબાભેર ઉજવણી કરી હતી. મહારાણા પ્રતાપ જયંતિ નિમિત્તે ભારત વિકાસ પરિષદ મોડાસા નેજા હેઠળ બાઇક રેલી દેશભક્તિ અને બહાદુરીના રંગોમાં રંગાયેલી હતી. બાઇક રેલીમાં જય મહારાણાના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ રેલી સંજીવની હોસ્પિટલ સિટી કોમ્પ્લેક્સથી પ્રારંભ કરીને ઓધારી તળાવે મહારાણા પ્રતાપ સ્મારકે સમાપન કર્યું હતું. રેલીની પૂર્ણાહુતિ બાદ વીર શિરોમણી મહારાણાની પ્રતિમાને ફૂલહાર પહેરાવીને વીર યોદ્ધા મહારાણાએ ઘાસની રોટલી ખાવાનું સ્વીકાર્યું પણ મુઘલોની આધીનતા સ્વીકારી નહીં તેવા બલિદાનોને યાદ કરીને સમૂહ મહાઆરતી અને ભવ્ય આતશબાજી સાથે રાસ ગરબા રમીને મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરીને યાદગાર બનાવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ ડોક્ટર નાગેન્દ્રસિંહ બિહોલા, ભારત વિકાસ પરિષદ મધ્ય પ્રાંત વિભાગીય સહમંત્રી. આજે ભારત વિકાસ પરિષદ મહારાણા પ્રતાપ એ ભારત ભૂમિના લાલ કે જે અપ્રતિમ વીરતા અને સાહસના પ્રતીક સમાન છે, એવા મહારાણા પ્રતાપના કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે એમના જન્મજયંતિની આજે આજ ઉજવણી કરી રહ્યા છે મોડાસા ખાતે. અને આ મહારાણા પ્રતાપ એવા વીર હતા કે જેમના નામ માત્રથી અકબર ફફડતો અને જાતે ક્યારે પણ યુદ્ધમાં નતો આવ્યો, અને એવા અકબરને બે વખત હલ્દી ઘાટીનું યુદ્ધ અને દિવેરના યુદ્ધમાં એને હાર આપી હતી અને ત્યારબાદ એ ક્યારે પણ મેવાડ તરફ આવ્યો ન હતો. આવા મહારાણા પ્રતાપના સંસ્કારો આપણા ભારતના યુવાનોમાં આવે અને એ સંસ્કારો દ્વારા આપણે ભારત ભૂમિને એક મહાન ભૂમિ તરીકે એ બાજુ લઈ જઈએ, એવા મહારાણા પ્રતાપને આજે હું વંદન કરું છું અને ભારત વિકાસ પરિષદના તમામ સભ્યો આજે એમની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે અહીં ઉપસ્થિત થયા છીએ.
મહેશભાઈ પટેલ, સભ્ય, ભારત વિકાસ પરિષદ. આજે જ્યારે મહારાણા પ્રતાપજીની ચારસો પંચ્યાસીમી જન્મ શતાબ્દી ઉજવાઈ રહી છે ત્યારે ભારત વિકાસ પરિષદ દ્વારા મોડાસા ખાતે ખૂબ સુંદર આયોજન થયું. તેમાં તમામ ભારત વિકાસ પરિષદના સભ્યોએ આજે મહારાણા પ્રતાપને યાદ કરી કે જેમણે બબ્બે વાર યુદ્ધ જીત્યા હતા અને એક જે શૌર્ય દેખાડ્યું હતું એ આજે યુવાનોમાં એની પ્રેરણા મળે એ માટેની એક આજે શોભાયાત્રા કાઢવામાં આવી છે. સિટી કોમ્પ્લેક્સ રીતે અહીં આપણે વધારે મહારાણાજીની પ્રતિમા છે ત્યાં સુધી કરી અને દરેક ભારત વિકાસ પરિષદના મિત્રો હાજર રહી રામદેવ ભગવાનની પણ આરતી ઉતારી અને મહારાણા પ્રતાપને ખૂબ કૃતજ્ઞતાથી એમને યાદ કર્યા છે.
મંગળ દીવડાની મંગળ જ્યોતે.
ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
હે મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
હે જનની જગદંબે, તારી કરુણાનો કોઈ પાર નથી. હે જનની જગદંબે, તારી કરુણાનો કોઈ પાર નથી. પ્રેમ શાંતિને પ્રીત જગાડે, પ્રેમ શાંતિને પ્રીત જગાડે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.